હા, નથી મજા આવતી, સાઈડમાં મૂકી દે, હાલો.
હા, નથી મજા આવતી નહીં.
નહીં.
હા, હાલો કેરમ રમી, કેરમ કેરમ રમી, કેરમ રમી.
મામા, નથી મજા આવતી. આ નથી મજા, નહીં મજા આવતી.
ના.
શીટ યાર, મજા આવી.
એ હાલો આપણે ટીવી જોઈ. આ શું કરે? આ ગાંડા જેવું શું કરે? હાલો આપણે નાચી.
બની ઝૂમતી બાલ શિબિર મારી બાલ શિબિર.
એટલે હવે આ હેન્ડસ્પ્રી પી રહી.
શાંતિથી સાંભળવા દો ને.
તું ગાંડા કાઢ, ગાંડા જેવું કરે છે.
હું ક્યાં ગાંડા કાઢતો હતો?
આ અત્યારે હા નાચતો તું કઈ.
અરે ઈ તો આ સંસ્કારધામ ગુરુકુલનું બાળ શિબિરનું આમંત્રણ માટેનું સોંગ એ ઈ સાંભળીને હું ડાન્સ કરતો હતો.
તો એ અમને સંભળાય.
તમને બતાડ.
બાલ સાથે રમતી મસ્ત બની ઝૂમતી બાલ શિબિર મારી બાલ શિબિર રંગ ભરી.
ઉભો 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 ઉભો. નાચવાની તો મજા આવી, પણ આ બાલ શિબિર બાલ શિબિર શું?
બાલ શિબિર એટલે તને નથી ખબર? બાલ શિબિર એટલે જ્યાં આપને આપના પ્રભુ શ્રી રૂપાળા ઘનશ્યામ મહારાજના દર્શનનો લાભ મળે, નવા મિત્રોનો સંગ થાય, સંતોના સમાગમનો લાભ મળે, આપણા પૂજ્ય ગુરુજીની કથા વાર્તા સાંભળવાનો પણ લાભ મળે અને તેમના દિવ્ય આશીર્વાદનો પણ લાભ મળે.
કંટાળો જ આવે.
અરે અહીંયા ખાલી કથા નથી, ત્યાં ખાલી ચોકલેટ ઉત્સવ નહીં, પાણીપુરી ઉત્સવ, ગોલા ઉત્સવ, કેન્ડી ઉત્સવ, આઈસ્ક્રીમ ઉત્સવ, જાદુગરનો શો અને દરરોજ બપોરે ઉઠીને નવા નવા શરબતનો ઉત્સવ અને આવી ગરમીમાં કેરી ઉત્સવ અને આ બધાની સાથે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ તો ખરી જ હો.
અને રોજ અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ સ્પર્ધાઓ પણ યોજાશે અને તેમાં વિજય મેળવેલા બાળકોને સંતો દ્વારા ઇનામ પણ આપવામાં આવશે. આ બધાની સાથે સ્વિમિંગ પુલનો આનંદ તો ખરો જ.
દર્શનનો આનંદ સદા વહે તો બાલ શિબિર મારી બાલ શિબિર, બાલ શિબિર મારી બાલ શિબિર.
આ તો તો બહુ મજા આવશે.
બહુ મજા આવશે. આ વખતે મામાના ઘરે જવાનું.
કેન્સલ.
હવે તો આપણે બાલ શિબિરમાં જઈશું. બોલો મિત્રો, જવું ને?
હા.
તો વાલા બાળ મિત્રો, શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રામાં તારીખ નવ મે થી બાર મે બે હજાર પચીસ આ દરમિયાન શ્રી બ્રહ્માનંદ બાલ બાલિકા શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. તમને તેમના માટે ભાવભર્યું આમંત્રણ છે. જય સ્વામિનારાયણ. અરે હા, બહુ બહુ મજા આવશે. હા હા, બહુ મજા આવશે. અને બાળ મિત્રો, તમને એક ખાનગીની વાત કહું, તમારે જો બાળ શિબિરમાં તમારું નામ પાક્કું કરવું હોય ને તો તમે આ વિડીયોની નીચે એક લિંક છે, તેમાં તમારું ફોર્મ ભરી દેજો, એટલે તમારું નામ બાળ શિબિરમાં પાક્કું. બાળ મિત્રો આવજો, ટાટા. બધા આવજો હો વેલા વેલા.
શિબિર મારી બાલ શિબિર.